તો અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે. તો હવે આપણે વાક્ય બનાવતા શીખીશું. તો આગળના વિડીયોમાં આપણે શીખી જ ગયા છીએ કે વાક્ય કેવી રીતે બનાવવું. એક તો એક પેટર્ન પ્રમાણે વાક્ય બનાવવાનું, તો મેં તમને તે શીખવાડી હતી. તો સૌપ્રથમ આપણે જોઈશું કે વાક્ય કેવું છે, સિમ્પલ સેન્ટેન્સનું છે કે પછી ટેન્સનું છે, મોડલનું છે કે પછી બીજું કોઈ વાક્ય છે. તો આપણને ખબર પડી કે વાક્ય સિમ્પલ સેન્ટેન્સનું છે. કેમ? કારણ કે આમાં કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી અને સબ્જેક્ટ કંઈ કામ કરતો નથી. તો simple sentence કોને કહેવાય, કેવી રીતે ઓળખવા તે આપણે આગળના વિડીયોમાં શીખી ગયા છીએ. અને સબ્જેક્ટ કોને કહેવાય, વર્બ કોને કહેવાય, કેવી રીતે ગોતવા, તો એ પણ આપણે આગળના વિડીયોમાં શીખી ગયા છીએ. તો તમને હજી એમાં ન ખબર પડતી હોય તો પહેલાં એ શીખી આવો, તો જ તમે વાક્ય બનાવી શકશો. તો ત્યારબાદ આપણે નક્કી કરીશું કે વાક્ય કયા કાળમાં છે. તો અહીંયા છે આપેલો છે, આ છે ઉપરથી આપણને ખબર પડી કે વાક્ય વર્તમાન કાળનું છે. તો આપણે ગુજરાતીમાં કાળ પહેલાં નક્કી કરવાનો કે વાક્ય વર્તમાન કાળનું છે. ત્યારબાદ આપણે જોઈશું કે આપણને ખબર હતી કે વર્તમાન કાળના સાદા વાક્યોમાં બે પ્રકારના વાક્ય હોય છે, કેટેગરી વનના અને કેટેગરી ટુના. તો વાક્ય વાંચો તો કઈ કેટેગરીનું વાક્ય છે? મારી પાસે એક પેન છે. તો આ વાક્યમાં સબ્જેક્ટની પાસે હોવાની કંઈક વાત થાય છે. તો આ વાક્યનો સમાવેશ શેમાં થશે? કેટેગરી ટુમાં, કારણ કે સબ્જેક્ટની પાસે હોવાની વાત થાય છે. તો ત્યારબાદ આપણે નક્કી કરીશું કે આ વાક્ય કેવું છે, વિધાન વાક્ય છે, પ્રશ્નાર્થ વાક્ય છે, હકાર છે કે નકાર છે. તો આ એક હકાર વાક્ય અને વિધાન વાક્ય છે. તો આને આપણે હકાર વાક્ય એટલે કે અફર્મેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીશું. તો અફર્મેટિવનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર શું છે તો એ આપણે આગળ જોયું અને અહીંયા પણ મેં લખ્યું છે. તો અફર્મેટિવનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર મેં તમને શીખવાડ્યું હતું. હંમેશા તમારે એક વાત યાદ રાખવાની, એસ વી ઓ. શું યાદ રાખવાનું? S V O, subject verb object. પરંતુ આ વાક્યમાં વર્બ તરીકે શું આવશે? કાં તો હેવ આવશે અને કાં તો હેઝ આવશે. તો ચાલો હવે આપણે અહીંયા વાક્ય બનાવીએ. તો સૌ પ્રથમ આપણે આ વાક્યમાં સબ્જેક્ટ એટલે કે સબ્જેક્ટ શોધીશું. તો આ વાક્યમાં સબ્જેક્ટ કોણ છે જુઓ તો તો સબ્જેક્ટ મારી આપેલું છે, એટલે તમને એમ થાય કદાચ my subject હશે, પરંતુ my subject નથી. તો આપણે સાદા વાક્યમાં સબ્જેક્ટ શોધવાનો કેવી રીતે મળશે? કોણ છે જેની પાસે એક પેન છે? તો હું હું ખુદ છું કે મારી પાસે એક પેન છે, મતલબ હું પોતે છું જેની પાસે એક પેન છે. તો હું શબ્દ માટે આપણે અંગ્રેજીમાં શું વાપરીશું? તો હું શબ્દ માટે આપણે અંગ્રેજીમાં આઈ વાપરીશું. તો અહીંયા સૌપ્રથમ આપણે શું લખીશું? આઈ. તો ત્યારબાદ શું આવશે? તો કે ત્યારબાદ વર્બ આવશે. તો અહીંયા શું વર્બ આવે છે? તો હેવ આવશે ને કાં તો હેઝ આવશે. તો આઈ સાથે કયો વર્બ આવશે? તો આઈ સાથે હંમેશા હેવ આવશે, હેવ, જે આપણે આગળ શીખી ગયા છીએ કે આઈ સાથે હંમેશા હેવ આવશે. I have. તો પછી આપણે અહીંયા પાછળથી વાક્ય શરૂઆત કરી દેવાની. I have, શું છે મારી પાસે? એક પેન. તો I have a pen.
એક એટલે એ, જે આપણે આર્ટિકલના વિડીયોમાં શીખીએ છીએ, અને પેન એટલે ઓબ્જેક્ટ તરીકે પેન આપેલું છે. I have a pen. તો આપણું વાક્ય રેડી થઈ ગયું, આપણું વાક્ય બની ગયું. તો શરૂઆતમાં તો આપણે આવા ઘણા બધા વાક્ય આવી રીતના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રોપર મેથડ પ્રમાણે બનાવીશું, એટલે આ મેથડ આપણા મગજમાં સેટ થઈ જાય, એકદમ ફિટ થઈ જાય, આપણને આવડી જાય. અને ત્યારબાદ તમે ઘણી બધી પ્રેક્ટિસ કરશો પછી તમારે આ બધા સ્ટેપ ફોલો નહીં કરવાના, ઓટોમેટિક તમે વાક્ય જોઈશો ને તમને ખબર પડી જશે. અને ત્યારબાદ તમે જ્યારે બોલવાની પ્રેક્ટિસ કરશો એટલે ઓટોમેટિક શબ્દ તમારા મગજમાં આવતા જશે અને ઓટોમેટિક વાક્ય બનતું જશે. તો આ આપણે વાક્ય બન્યું, તો આ વાક્ય કેવી રીતે બન્યું એ આપણે શીખવાનું છે. સૌ શરૂઆતમાં તો સૌપ્રથમ આપણે આવી રીતે જ વાક્ય બનાવશું, એટલે તમને શું યાદ રહી જાય? આ પેટર્ન યાદ રહી જાય કે વાક્ય હંમેશા કેવી રીતે બનાવવાનું. તો સૌપ્રથમ આપણે નક્કી કર્યું કે વાક્ય કેવું છે, સિમ્પલ સેન્ટેન્સ કે પછી કાળનું. ત્યારબાદ આપણે નક્કી કર્યું કે કયા કાળમાં વાક્ય છે, તો વર્તમાન કાળમાં. તો આપણને ખબર હતી કે દરેક કાળમાં બે બે પ્રકારના સિમ્પલ સેન્ટેન્સ હોય છે. તો આપણે ત્યારબાદ કેટેગરી નક્કી કરી કે કેટેગરી ટુ પ્રમાણેનું વાક્ય છે. તો આપણને ખબર છે કેટેગરી ટુમાં have હેઝવાળા વાક્યનો સમાવેશ થાય છે. અને ત્યારબાદ આપણે વિધાન વાક્ય એટલે કે અફર્મેટિવના સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે વાક્ય બનાવ્યું. તો સૌપ્રથમ આપણે સબ્જેક્ટ લખ્યો, ત્યારબાદ આપણે વર્બ લખ્યું અને ત્યારબાદ આપણે ઓબ્જેક્ટ લખ્યો. જે બાકી હતું એ ઓબ્જેક્ટ કહેવાય. તો આવી રીતે હંમેશા વાક્ય બને છે, I have a pen. હવે આને આપણે નેગેટિવ બનાવીએ. તો હવે આ વાક્યનું આપણે નેગેટિવ બનાવશું. તો આનું નેગેટિવ એટલે નકાર વાક્ય કેવું હશે? મારી પાસે એક પેન નથી. તો અહીંયા શું આપેલું હશે? નથી શબ્દ આપેલો હશે, નકાર હશે ને. તો મારી પાસે એક પેન નથી, તો નથી ઉપરથી આપણને ખબર પડી જાય કે મારી પાસે ન હોવાની વાત થાય છે. તો આ વાક્યને આપણે કેવી રીતે બનાવવાનું? તો આ વાક્યને એવી રીતે જ બનાવવાનું. સૌપ્રથમ આપણે નક્કી કરવાનું કે વાક્ય કેવું છે, ત્યારબાદ વાક્યનો કાળ નક્કી કરવાનો, ત્યારબાદ કઈ કેટેગરીમાં છે એ નક્કી કરવાનું. તો આપણને ખબર છે કે આ સિમ્પલ સેન્ટેન્સની કેટેગરી ટુનું નકાર વાક્ય છે, વર્તમાન કાળના સિમ્પલ સેન્ટેન્સની કેટેગરી ટુનું નકાર વાક્ય છે. તો નકાર વાક્યની વાક્ય રચના શું છે? તો આપણને યાદ હોવી જોઈએ કે નકાર વાક્યની વાક્ય રચના શું છે. તો આપણને એક સેન તો મેં તમને એક સૂત્ર યાદ રાખવાનું કીધું છે, શું? તો કે હંમેશા એસ, વી અને ઓ. તો આપણને ખબર છે એસ વી ઓ, અને આમાં એક વધારાના શબ્દ ઉમેરે જાય, do, does, not, હેવનો સમાવેશ થશે.
તો ચાલો હવે આને આપણે નકાર વાક્ય બનાવીએ. મારી પાસે એક પેન નથી. તો સૌપ્રથમ આ વાક્યમાં આપણે કર્તા જોઈશું. તો સબ્જેક્ટ એટલે કે કર્તા, તો કર્તા આપણી પાસે છે, શું છે? તો કે આઈ. ત્યારબાદ શું આવશે? કાં તો do not have આવશે અને કાં તો ડઝ not have આવશે. તો આપણે જોયું હતું કે આઈ સાથે હંમેશા do not have આવશે. નકારમાં શું આવશે? Do not have. શું નથી? તો કે અ પેન. તો આપણું આ નકાર વાક્ય બની ગયું. તો આઈ સાથે હંમેશા શું આવશે? તો આઈ સાથે નકાર વાક્યમાં હંમેશા do not have આવશે. તો આ તમને ખબર ન હોય તો મેં તમને હમણાં જ આગળ શીખવાડ્યું કે કયા કર્તા સાથે કયા ક્રિયાપદના રૂપ આવે એ તમે પહેલાં શીખી જાઓ. તો આઈ સાથે શું આવશે? Do not have. તો આપણે શું કર્યું? તો આપણે અહીંયા સૌપ્રથમ એસવીઓ જ નક્કી કર્યું. એસ એટલે સબ્જેક્ટ, ત્યારબાદ આપણે વર્બ મૂક્યો અને ત્યારબાદ ઓબ્જેક્ટ મૂક્યો. પરંતુ નકાર વાક્ય હોવાથી આપણે આ બે શબ્દ વધારાના મૂક્યા, do not, do not, કારણ કે નકાર તો કંઈક દર્શાવવું જોઈએ ને, તો એટલા માટે do not આવશે. ત્યારબાદ આપણે ઇન્ટ્રોગેટિવ એટલે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ. તો પ્રશ્નાર્થ વાક્ય કેવી રીતે હશે? તો પ્રશ્નાર્થ વાક્ય જ્યારે આપણે પ્રેક્ટિસ કરશું ને ત્યારે પ્રશ્નાર્થ વાક્યને બનાવશું, કારણ કે અત્યારે પ્રશ્નાર્થ વાક્ય બનાવશું તો વિડીયો મોટો થઈ જશે, સાથે સાથે આપણને કન્ફ્યુઝન કરશે. તો અત્યારે આપણે ફક્ત હકાર અને નકાર વાક્ય જ શીખવાના છે. તો આ હકાર કેવી રીતે બન્યું અને આ નકાર કેવી રીતે બન્યું એ તમને હવે આવડી ગયું હશે એવી આશા રાખું છું. તો હવે આપણે આગળ એક વાક્ય જોઈએ. તો અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે. તો વાક્ય આપેલું છે રવિને બે બહેન છે. તો આપણે વાક્ય હંમેશા સ્ટેપ પ્રમાણે શીખશું. તો વાક્ય કેવું છે? તો કે આ એક simple sentence છે, કારણ કે સબ્જેક્ટની પાસે હોવાની કંઈક વાત થાય છે. અહીંયા સબ્જેક્ટ શું છે? અહીંયા રવિ એ સબ્જેક્ટ છે. ત્યારબાદ આપણે નક્કી કરીશું કે કયા કાળમાં વાક્ય છે, એટલે આપણે કાળ નક્કી કરીશું. તો આ કયા કાળમાં વાક્ય છે? તો અહીંયા છે ઉપરથી આપણને ખબર પડશે કે આ એક વર્તમાન કાળનું વાક્ય છે. અને ત્યારબાદ આપણે કેટેગરી નક્કી કરીશું, કઈ કેટેગરીનું વાક્ય છે. તો અહીંયા રવિને બે બહેન હોવાની વાત થાય છે, એટલે કે સબ્જેક્ટને ભાઈ બહેન હોવાની વાત છે, એટલા માટે આપણે કેટેગરી ટુનું વાક્ય ગણીશું કે આ વાક્ય કેવું છે, કેટેગરી ટુ. અને ત્યારબાદ આપણે નક્કી કરીશું કે કેવું વાક્ય છે, વિધાન વાક્ય છે, અફર્મેટિવ, નેગેટિવ સેન્ટેન્સ છે કે પછી પ્રશ્નાર્થ વાક્ય છે. તો આ એક વિધાન વાક્ય છે. તો વિધાન વાક્ય કેવી રીતે ઓળખવું મેં તમને વાક્યના પ્રકારમાં શીખવાડ્યું હતું. વિધાન વાક્ય એટલે એને અફર્મેટિવ પણ કહેવાય છે. તો અફર્મેટિવનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર શું હતું? તો કે S plus V plus O. તો હવે આપણે આ વાક્યને બનાવીએ, રવિને બે બહેન છે. તો વાક્યમાં હંમેશા સબ્જેક્ટ આવશે, ત્યારબાદ વર્બ આવશે અને ત્યારબાદ ઓબ્જેક્ટ આવશે. તો આ વાક્યમાં સબ્જેક્ટ કોણ છે? તો આ વાક્યમાં સબ્જેક્ટ રવિ છે, રવિ.
ત્યારબાદ વર્બ આવશે. તો બે બહેન હોવાની કેટેગરી ટુ વાળું વાક્ય છે, તો કાં તો રવિ સાથે હેવ આવશે, કાં તો હેઝ આવશે. તો મેં તમને શીખવાડ્યું હતું કયું આવશે રવિ સાથે? હંમેશા હેઝ આવશે. તો આપણે અહીંયા શું લખશું? રવિ હેઝ શું છે? તો કે બે બહેન છે, એટલે two sister. Ravi has two sisters. અહીંયા એસ લાગે કારણ કે બહુવચન નામ થઈ જાય છે એટલા માટે. તો વાક્ય બન્યું રવિ હેઝ ટુ સિસ્ટર્સ. તો હવે આને આપણે નકાર બનાવીશું. તો આપણે આ હકાર વાક્ય બનાવ્યું, હવે આપણે આનું નકાર વાક્ય બનાવીશું. તો આનું નકાર વાક્ય કેવી રીતે બનશે? તો નકાર વાક્યની વાક્ય રચના જુઓ. રવિને બે બહેન નથી. તો સૌપ્રથમ શું આવશે? તો સૌપ્રથમ સબ્જેક્ટ આવશે. તો સબ્જેક્ટ અહીંયા કોણ છે? રવિ. ત્યારબાદ શું આવશે? Do does not have. તો રવિ સાથે શું આવશે? તો રવિ સાથે ડઝ not have આવશે, જે આપણે આગળ શીખી ગયા છીએ. રવિ સાથે ડઝ not have આવશે. શું ત્યારબાદ આવશે? ઓબ્જેક્ટ. તો ઓબ્જેક્ટ શું આપેલું છે? સિસ્ટર્સ. તો રવિને બે બહેન નથી, આ વાક્ય કેવી રીતે બને? તો અહીંયા આપેલું છે આ પ્રમાણે નેગેટિવ બનશે. સૌપ્રથમ સબ્જેક્ટ આવશે, ત્યારબાદ do not અથવા તો ડઝ not have આવશે અને ત્યારબાદ ઓબ્જેક્ટ આવશે. તો રવિ સાથે હંમેશા ડઝ not have આવશે. કેમ? કારણ કે રવિ થર્ડ પર્સન સિંગ્યુલર કર્તા છે એટલા માટે.